આવી અને સાલી ગઈ. બંદગી વિના જીવન જીવા, બંદગી વિના જીવન જીવા, જિંદગી ખાલી ગઈ. નૈન ઝાખા થઈ ગયા, નૈન ઝાખા થઈ ગયા, મુખ તણી લાલી ગઈ. આ જરા આવી જવાની, આ જરા આવી જુવાની, હાથ તાળી દઈ ગઈ. વાદળી આકાશમાં, વાદળી આકાશમાં આવી અને સાલી ગઈ, આવી અને સાલી ગઈ. વિશ્વમાં ઉત્તમ એવો મનુષ્ય દેહ પામીને ઈ સતા હે મૂર્ખ તે જાણ્યા નહીં અંતર જામીને. વિશ્વમાં ઉત્તમ મનુષ્ય દેહ પામીને ઈ સતા હે મૂર્ખ જાણ્યા નહીં અંતર્યામીને. કાળે આવીને જાલી સોટલી, તો મૃત્યુએ આવીને પસાડ્યો, મૃત્યુએ આવીને પસાડ્યો, પછી ક્યાં મસ્તીને મતવાલી ગઈ. પછી ક્યાં મસ્તીને મતવાલી ગઈ. એમ વાદળી આકાશમાં આવી અને સાલી ગઈ.
નૈન ઝાંખા થઈ ગયા, નૈન ઝાંખા થઈ ગયા, મુખ તણી લાલી ગઈ. બંદગી વિના જીવન જીવા, બંદગી જીવા, જિંદગી ખાલી ગઈ. આ જરા આવી જુવાની, આ જરા આવી જવાની, હાથ તાળી દઈ ગઈ. એમ વાદળી આકાશમાં, વાદળી આકાશમાં આવી અને ચાલી ગઈ, આવી અને ચાલી ગઈ. તો પુત્ર વાલો પત્ની વાલી, સ્વાર્થમાં ગુલતાન છે. હું મારું મમતામાં ડૂબે છે, સતા તને ક્યાં ભાન છે. તો પુત્ર વાલો પત્ની વાલી, સ્વાર્થમાં ગુલતાન છે. હું મારું મમતામાં ડૂબે છે, સતા તને ક્યાં ભાન છે. કાળે આવીને જાલી સોટલી, તો કાળે આવીને જાલી સોટલી, પછી ક્યાં વાલો ને ક્યાં વાલી ગઈ. પછી ક્યાં વાલો ને ક્યાં વાલી ગઈ. એમ વાદળી આકાશમાં આવી અને ચાલી ગઈ. બંદગી વિના જીવન જીવા, બંદગી વિના જીવન જીવા, જિંદગી ખાલી ગઈ. નૈન ઝાંખા થઈ ગયા, નૈન ઝાંખા થઈ ગયા, મુખ તણી લાલી ગઈ.
આ જરા આવી જુવાની, આ જરા આવી જુવાની હાથ તાળી દઈ ગઈ એમ વાદળી આકાશમાં આવી અને ચાલી ગઈ. તો સરસો રહે સંસારમાં, મન રાખ પ્રભુની પાસમાં. સતાર શાહ સમજી જુઓ, ઉધાર છે વિશ્વાસમાં. તો સરસો રહે સંસારમાં, મન રાખ પ્રભુની પાસમાં. સતાર શાહ સમજી જુઓ, ઉધાર છે વિશ્વાસમાં. નહીં તો જાણો જિંદગી, નહીં તો જાણો જિંદગી જીવા સતા ખાલી ગઈ. જીવા સતા ખાલી ગઈ, વાદળી આકાશમાં આવી અને ચાલી ગઈ. બંદગી વિના જીવન જીવા, જિંદગી ખાલી ગઈ. નૈન ઝાંખા થઈ ગયા, મુખ તણી લાલી ગઈ. આ જરા આવી જુવાની, આ જરા આવી જવાની હાથ તાળી દઈ ગઈ એમ વાદળી આકાશમાં આવી અને ચાલી ગઈ. જોજો અમારી પ્રીતડી.